નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust, direct by Chetan Navnitbhai Patel.
શ્રી નિષ્કલંકી તીર્થધામ ગુરુકુળ સંકુલ વિદ્યાવિહાર સંસ્કાર વિદ્યાલય સ્કૂલ તથા હોસ્ટેલ વિશાળ કેમ્પસ, અદ્યતન સુવિધાઓથી સુસજ્જ. અમદાવાદથી બિલકુલ નજીકના અંતરે જ ત્રીસ વીઘાની વિશાળ જગ્યામાં ફેલાયેલું પ્રકૃતિસભર અને શાંત, રમણીય અને પ્રદૂષણ મુક્ત વાતાવરણમાં ગુરુકુળ પરિસર આવેલું છે. આ ગુરુકુળ માતૃ સંસ્થા શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠમાં વર્તમાન જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના માર્ગદર્શન અને આશીર્વાદથી સતત વિકસતું અને વિસ્તરતું રહ્યું છે. ગુરુકુળ કેમ્પસની સ્થાપના આદ્ય જગતગુરુ શ્રી કરશનદાસજી મહારાજ દ્વારા કરવામાં આવી, જેનું સંચાલન શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. આ ટ્રસ્ટ અંતર્ગત ગુરુકુળ વિદ્યાવિહાર અંગ્રેજી માધ્યમ સ્કૂલ, જગતગુરુ શ્રી કરસનદાસજી મહારાજ સંસ્કાર વિદ્યાલય ગુજરાતી માધ્યમ તેમજ ગુરુકુળ વિદ્યાવિહાર છાત્રાલય વગેરે એકમો ચાલી રહ્યા છે. જૂન ઓગણીસો સત્તાણુંથી ગુરુકુળ વિદ્યાવિહાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શરૂઆત થઈ. ત્યારબાદ જૂન બે હજાર ચારથી જગતગુરુ શ્રી કરસનદાસજી મહારાજ સંસ્કાર વિદ્યાલય ગુજરાતી માધ્યમની શરૂઆત કરવામાં આવી. સમગ્ર કેમ્પસનું સંચાલન શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજના પ્રમુખ શ્રી અવજીભાઈ ધોળુ, મહામંત્રી શ્રી હરિભાઈ એમ પટેલ, મંત્રી શ્રી મોહનભાઈ કે પટેલ, ખજાનચી શ્રી જયંતિભાઈ પારસિયા સાથે ટ્રસ્ટીગણ, કેમ્પસ ડિરેક્ટર શ્રી કે સી પટેલ, અંગ્રેજી માધ્યમ આચાર્ય શ્રી શાંતિભાઈ એમ પટેલ અને ગુજરાતી માધ્યમ આચાર્ય શ્રી ધર્મેન્દ્રભાઈ બી પટેલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. બંને માધ્યમમાં કેજીથી ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ સુધીના અભ્યાસક્રમ એકમો ચાલે છે. શાળામાં હાલ પંદરસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. બસો ઉપરાંત વિદ્યાર્થીઓ આસપાસના ગામમાંથી શાળાની સ્કૂલ બસમાં અપડાઉન કરે છે. બંને શાળાના ધોરણ દસ અને બારના પરિણામો સરેરાશ નેવું ટકાની આસપાસ આવેલ છે. ભારત સરકાર, નીતિ આયોગ દ્વારા બંને શાળાઓમાં અટલ ટિંકરિંગ લેબની સુવિધા ફાળવવામાં આવી છે. બંને શાળાઓમાં વિભાગ મુજબ શિક્ષકો માટે સ્ટાફ રૂમોની અલગ અલગ વ્યવસ્થા પણ છે.
તે ઉપરાંત વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે શાળામાં અદ્યતન આધુનિક સુસજ્જ સાયન્સ લેબ અને કોમ્પ્યુટર લેબ પણ ઉપલબ્ધ છે. શાળામાં શિક્ષણની સાથે રમતગમત, વ્યક્તિત્વ વિકાસ, કૌશલ્ય વિકાસ માટે સમયાંતરે વિવિધ સહ શૈક્ષણિક પ્રવૃત્તિઓનું સુંદર આયોજન કરવામાં આવે છે. શાળામાં રમતગમત માટે એક વિશાળ મેદાન પણ આવેલું છે. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત રમતગમત વિભાગ દ્વારા આ શાળાને બે ફૂલ ટાઈમ કોચ ફાળવવામાં આવેલ છે, જેમના માર્ગદર્શન નીચે દર વર્ષે સો જેટલા વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ અને દસથી પંદર વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય કક્ષાએ વિવિધ રમતોમાં ભાગ લે છે. જ્ઞાનાર્થે પ્રવેશ, સેવાર્થે પ્રયાણના સૂત્રને ચરિતાર્થ કરતું આ ગુરુકુળ બાળકોમાં શિક્ષણની સાથે સાથે મૂલ્ય શિક્ષણ તથા ધર્મ શિક્ષણ પ્રત્યે એટલું જ સજાગ છે. શાળામાં લગભગ પંદરથી વીસ વર્ષ જૂના અનુભવી શિક્ષક સ્ટાફ છે, જેના શૈક્ષણિક અનુભવનો લાભ બાળકોને મોટા પ્રમાણમાં મળે છે. આ ગુરુકુળ કેમ્પસમાં ગુરુકુળ વિદ્યાવિહાર અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ, બોયઝ હોસ્ટેલ તેમજ ગર્લ્સ હોસ્ટેલની અલગ અલગ નિવાસ વ્યવસ્થા પણ છે. આ કેમ્પસમાં શિક્ષકો માટે એક સારસ્વત ભવન, શિક્ષક સ્ટાફ ક્વાર્ટરની પણ સુવિધા ઉપલબ્ધ છે, જ્યાં બાળકોને સવારે ચા નાસ્તો, બપોરે અને સાંજે શુદ્ધ સાત્વિક અને પૌષ્ટિક સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવે છે. બાળકોને રહેઠાણની વ્યવસ્થા, પીવા માટે મિનરલ પાણી તેમજ કપડાં ધોવા માટે ધોબીની વ્યવસ્થા ઉપલબ્ધ છે. ગુરુકુળ હોસ્ટેલમાં પરમ પૂજ્ય મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ માટે દૈનિક સવાર સાંજ પ્રાર્થના સભામાં યોગ, પ્રાણાયામ અને ધ્યાન કરાવવામાં આવે છે, તેમજ અઠવાડિકવારી યજ્ઞ મહાપૂજાનું આયોજન પણ કરવામાં આવે છે.
ગુરુકુળના વિદ્યાર્થીઓને સતપંથ સનાતન ધર્મના સંસ્કારો અને જ્ઞાન મળે તે હેતુથી ગુરુકુલ શિક્ષક શ્રી ચેતનભાઈ પટેલ દ્વારા દર અઠવાડિયે રવિવારે સાંજે ચારથી પાંચ એક કલાક પ્રેરણા બાળ સભા કરવામાં આવે છે. આ ગુરુકુળ વિદ્યાવિહાર સંસ્કાર વિદ્યાલય શાળા અને સ્કૂલનું અદ્યતન સુવિધાઓથી સજ્જ, ઉત્તમ શિક્ષણ અને ઘડતર સાથે વિદ્યાર્થીઓમાં બોયઝ એન્ડ ગર્લ્સ માટે અલગ અલગ રહેવાની સુંદર છાત્રાલય, દરેક માધ્યમ અર્થે ઉચ્ચતમ શિક્ષણ આપતી આ સંસ્થાનું અમારી જીપીએમસી ન્યૂઝ ચેનલ ટીમે જાતે નિરીક્ષણ કરી આપ સર્વે સમક્ષ રજૂ કરેલ છે. અહીંયા આપના બાળકોને અભ્યાસનો લાભ લેવા માટે દરેક પાટીદાર સમાજ સાથે સર્વે સમાજના વાલીઓ પોતાના બાળકો સાથે એકવાર મુલાકાત અવશ્ય લેવા જેવી છે. એકવારની મુલાકાત આપનું કાયમનું સંભારણું બની રહેશે એવી ખાતરી આપીએ છીએ. મૂલ્ય શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, જ્યાં તેઓ આંતરિક અને બાહ્ય જગતના પડકારો ઝીલવા સક્ષમ બને. ઓમ શ્રી નિષ્કલંકી નારાયણાય ગુરુકુલ સંકુલ ગુરુકુળ વિદ્યાવિહાર. પ્રવેશ માટે કાર્યાલય સંપર્ક: ગુરુકુળ વિદ્યાવિહાર ઇંગ્લિશ સ્કૂલ, એકાણું જીરો એકસઠ અડસઠ સાતસો ચોસઠ. જગતગુરુ શ્રી કરસનદાસજી મહારાજ સંસ્કાર વિદ્યાલય ગુજરાતી માધ્યમ, ઓગણએંસી આઠસો અડતાલીસ પંચાવન એકસો સુડતાલીસ. અહેવાલ બાય શ્રી અખિલ ભારતીય સનાતન સતપંથ સેવા મંડળ, શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સતપંથ સમાજ trust, G P M C News twenty four by seven live.
અમારું આ ગુરુકુળ વિદ્યાવિહાર એ શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ ટ્રસ્ટ એ અમારા તીર્થધામ પ્રેરણાપીઠના સાનિધ્યમાં, એના અંદરમાં, એના સહયોગથી ચાલતું આ ટ્રસ્ટ છે. અને અમારા જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ અહીંયા તીર્થધામ પ્રેરણાપીઠમાં અમારા જગતગુરુ તરીકે ત્યાં સેવા આપી રહ્યા છે. અને અમારા જગતગુરુ આ જગતગુરુ કરસનદાસજી મહારાજનું એવું સપનું કે આ અહીંયા એક ગુરુ ગુરુકુળ બનાવવામાં આવે, એમાં શિક્ષણ સાથે સાથે સનાતન સંસ્કૃતિનું જ્ઞાન પણ મળે અને એ જ્ઞાન આપવા માટે અમારે અહીંયા ગુરુકુળની વ્યવ ઊભી કરવામાં આવ્યું. અને આ ગુરુકુળની અંદર અત્યારે અમારી પાસે ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી માધ્યમની બંને સ્કૂલો છે અને ધોરણ પાંચથી ઉપરના વિદ્યાર્થીઓ માટે અહીંયા હોસ્ટેલ વ્યવસ્થા પણ છે. ધોરણ એક કેજીથી કરી અને બારમા સુધીનો અહીંયા ગુજરાતી માધ્યમ અને ઇંગ્લિશ માધ્યમનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. અને અમારા ગુરુકુળમાં અંદર અમારા મહારાજ કરસનદાસજી મહારાજનું જે સપનું હતું અને અમા આજના અમારા પ્રમુખ શ્રી અબજીભાઈ તેમજ પ્રમુખ અમારા મહામંત્રી શ્રી હરિભાઈનું પણ એવું સપનું કે આપણે અહીંયા ગરીબ બાળકોને ઓછી ફીની અંદર આપણે આ બાળકો અહીંયા અભ્યાસ કરે અને રહે એને માટે અમે સુંદર મજાની વ્યવસ્થા એકદમ રાહત દરે અહીંયા અમે આપી રહ્યા છીએ. ભોજનની વ્યવસ્થા પણ અમે સુંદર રાખી છે. આ બા આ ગુરુકુળની અંદર બારસો ને સિત્તેર વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. અને અમારું અમારા ગુરુકુળ માટે ગુરુકુળમાં શિક્ષણ સાથે સાથે જે આપણે હિન્દુ સનાતન સંસ્કૃતિનું જ્ઞાન મળે એના માટે અમારે અહીંયા મહંતની વ્યવસ્થા અમારા તીર્થધામ પ્રેરણાપીઠ તરફથી કરવામાં આવી છે. અમારા મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજ અહીંયા આપણે અભ્યાસ કરા આપણી સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિનું જ્ઞાન આપી રહ્યા છે અને જેથી કરીને બાળકોમાં આપણા ધર્મનું જ્ઞાન સાથે સાથે શિક્ષણ સારું મળે એની વ્યવસ્થા અમે કરી છે અને એકદમ રાહત દરે અમે આ કાર્ય કરી રહ્યા છીએ. એ રીતે અમે આ અમારું ગુરુકુળ ચલાવીએ છીએ અને અમારી આ અમારી એ વ્યવસ્થા છે.
હું આવું કહેવા રહી ગયું કે
વાંધો નહીં, ઓન રાખજો, ચાલુ રાખજે. બોલો સર હવે.
હું અત્યારે આ ગુરુકુળની અંદર શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ ટ્રસ્ટના ખજાનચી તરીકે સેવા આપી રહ્યો છું અને અને સેવા સાથે અમે બધા બધા સેવા સેવાના અભ્યાસે અમે અત્યારે ઓગણીસ ટ્રસ્ટીઓ અહીંયા કાર્ય કરી રહ્યા છીએ અને આ કઈ રીતે સારું બાળકોને સારું શિક્ષણ અને સારો અભ્યાસ મળે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. જય ગુરુદેવ.